તો હાલો બધાને જજન ચચા રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો આજ તો આપણે હે ને કેટલાનો, હા તેત્રીસ હજારનો હે ને નુકસાન થઈ જાય તો આપણી રેગા, બરોબર. એમાં એવું હતું કે હું જતો હતો સવારમાં રહેવલ અડદનું બિયારણ લેવા, થોડુંક ઘટ્યું હતું ને પુલિયો આવે ને પુલિયો ત્યાં થોડુંક ટૂંકમાં સ્લીપ વાળું હતું. અહીં આપણી ભાષામાં કહીએ ને તો કે હેવાર આવી ગઈ હતી જગ્યા, પણ ત્યાં આપણું બાઇક સ્લીપ થયું ને તો આપણે તો કંઈ ન થયું, આપણે તો રેગા. ફોન હે ને આપણો જો અટાણે જે ફોનમાં આપણે અટાણે જે વ્લોગ શૂટ કરીએ ને એ ફોન ટૂંકમાં બેલેન્સ ન રહ્યો ને ખિસ્સામાં ઘા થઈને ને હંપી સાઈડ પીડ્યો. તો અટાણે પાણી ઉતરે ગયું, ડિસ્પ્લેમાં ક્રેક થઈ ગયા, એવું બધું થયું. ડિસ્પ્લે તો રહી ગઈ આપણી, નકર તેત્રીસ હજારની ઉઠત, કારણ કે જે હે વોરંટીમાં એક અથવા બે મહિના વોરંટીમાં હે આપણો ફોન. તો જે આથી સીધો જે ગામમાં જાય, પછી થોડુંક હીટ મરવી, પાણી અંદરનું બારોબાર કાઢ્યું, એવું બધું અહીંયા જ રેગા, બરોબર. દી સારો હોઈ ગયો. અહીં જોઈએ તો સારો ન કહેવાય, અહીં જોઈએ તો સારો કહેવાય, અહીં કે થોડાક હેને ખર્ચામાંથી બસે ગયા. તો અટાણે જા વાડી આવ્યો હતો, થોડોક સામાન હે ને કાલે ભૂલાઈ ગયો હતો, લેવા આવ્યો હતો. ને આજ તા હે દહાઈનો દોરો, તો આજ તો ઢોકળા ખાવાના, કારણ કે ઢોકળા હે ને મારી ફેવરેટ વસ્તુ હોય, ઢોકળા અને ગર જમાવટ આવી જાય. કંઈ ખાધા હોય ને તો કોમેન્ટ કરજો, જેણે પણ ભાવતા હોય ને, મને તો બહુ ભાવે, વાલામાં વાલા હોય ને તો ઢોકળા. તો હાલો એ જો અટાણે કેટલા વાગ્યા, ટાઈમ થઈ ગયો સાડા અગિયાર થઈ ગયા. આજે તો ગામમાં જાય ને ફોનમાંથી થોડુંક પાણી સ્પીકરમાંથી ઘટવું, કારણ કે સ્પીકર હે ને કંઈ કામ જ નથી કરતા, ગુણ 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 થાય, પાણી અંદર ગીરે ગુણ. હજી તો એ સાફ કરાવે, પછી ઘેર જાય ને પછી આપણે ઢોકળા ખાવાનો વારો આવી છે. તો હાલો બધે વિડીયો બધે બન્યા રહીજો. બાકી લગભગ તને બપોર પછી પાછા આપણે અડદે વાવવાના છે થોડાક. આમાં તો રેગા, આમાં તો નથી કંઈ વાવવાની જરૂર. ઓલા ખેતર છે ને એમાં વાવવાના છે, ને આ આપણું એટલું ખેતર છે એમાં વાવવાના છે. તો હાલો બન્યા રહીજો, બરોબર. માજો મસ્ત મજાનો સા બને. એક દી કોમેન્ટ હતી કે નરેશભાઈ તમારે સા વિના વિડીયો ન હોય ગઈ.
ખાવ ખાવે ને.
એ કે તમારે લોગમાં સા હોય જ, કે અમારે સા મરતી હોય ને,
હમ
અમારે કાઠિયાવાડીને સા પ્રખ્યાત છે, ખબર છે
શિયાળ વાગ્યાનું ટાણું થાય એટલે ઢોકળા ને ગોળ ને ઘી ને ખાધા હતા ને.
અમારે. હમ ઢોકરા વહી ત્યાં કઈ
એ ન ખવાય.
એ તો હાલે હાજી ભાવે આપણી.
પેટમાં દુખે.
મસ્ત મજાનો સા પાકે, પછી જવાનું હોય એટલે ખેતર, સા પાણી પીએ ને આપણે સા પાણી પીએ આવ્યા હતા. આ એટલું ખોળ આગળ વાટે નાખ્યું, પછી આ સાફ કરી નાખ્યું. આમાં તો કંઈ સાફ કર્યા જેવું હે નહીં થોડું. પછી જ્યાં આ બાજુ હતું એ સાફ કરી નાખ્યું, કારણ કે આમાં ત્યાં દવા મારી હતી એટલે આ ટોટલ છે ને આખું ભરે ગયું હતું ખડ.
તો એવું આ પીને તો નાખી દીધું. અને જે આ હેઠા પર ઢગલી હોય ને એ બધી નાખવાની હોય. તો હાલો ફટોફટ નાખી લઈએ. ગરમી સડે ગઈ ફૂલ, કારણ કે સાડા પાંચ છ વાગ્યા ને તો ગરમી એટલે ખુલ્લું હોય ને તો પવન ઓછો આવે, આવો મીડિયમ મીડિયમ આવે. ચાલો ફટોફટ આપણે આ નાખી લઈએ ને પછી આપણે જે ઘેર લઈ જવાનો સામાન છે ને ઘેર લેતા જઈએ. અંદર પંપ પીડ્યો દવા છાંટવાનો, આ બાજુ આપણું ખોભાઈયું પડ્યું, આ ઓઇલની ડબલી પડી, આ બે બાસકા પડ્યા, આ હાથોઈણી પડી. અમે ભેગા ગમે ને ખેતર આવીએ ને એટલે અમારા હથિયાર છે ને ભેગા જ હોય, ઓયણીઓ ને કવાડા ને દાંતડિયું ને એવું બધું. હજી દાંતડી તો હું કાલ વાટતો હતો તે ઓલી બાજુ મૂકી, એ તો આપણે ભૂલાઈ જાય. આ હે ને વરલો પડી ગયો હતો ને તો એના આપણા ઢોરના છાયા માટે જો થાંભલીઓ ખોડી દીધી. એક થાંભલી આ ખોડી, બીજી એક આ ખોડવાની છે, બાકી ત્રીજી આ ખોડી ને ચોથી જ્યાં આ ખોડી. અને માથે તાલાન તો ન કરીએ, ગ્રીન જે ઓલું લીલા કલરનું જે નેટનું કપડું આવે ને એ જ્યાં શેરી કર હે ને બાંધી દેવું, એટલે એને આપણે ઢોરની છાંયો થઈ જાય બેહવાનો. બાકી જે આપણે ચકલીઓને માળાનું કામકાજ અહીં સુધી પૂગી ગયું. હમણાં આ બાજુ આપણે ઘુમરો મારવા આવ્યો ને તો મગજમાં આવી ગયું. અને આજ લગભગ આપણે અડદ વાવવાના હે. અટાણે શિયાર વાગી ગયા, ભારી ટ્રેક્ટર વાળો હોય ને તો એ કાર આવે. સો વાગ્યાનું કહેતો હતો, જો સો વાગે પુગા હે તો આવી છે, નકર પછી હવારની વહેલા વાવવાના હે. પણ વાવવાના બીજી ફેરે અમે વાવણી કરીએ, કોમેન્ટ આવી કે નરેશભાઈ અમે ત્રીજી ફેરે કરીએ, તો અવાર બધાય નહીં હે, કારણ કે ઝીણે ઝીણે સેલમાં ધોવાના ને પાણીમાં બે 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 ફેરે ત્રણ ત્રણ ફેરે વાવણી હવે ચાલુ જ છે, વાવણી ડૂબતી જ નથી. બાકી એમાં નર્મદા નદી મસ્ત મજાની જાય. આપણી લાઇટનો થાંભલો પડી ગયો હતો ને તો આજે ફાઇનલી હે ને નવો થાંભલો આવે ગયો. બપોરે ટ્રેક્ટરમાં ગયા હતા આપણે જોડાઈ ગયા. જૂનો થાંભલો હોય તો બીગડે ગયો, ભાંગે પડ્યો એટલે આ તો નીકળી જાય. પાછો જ્યાં નવો થાંભલો હોય ને આપણે આ ખૂટી જાય. તો આજ તો એવું કામ કર્યું, આજ કંઈ એટલું હાજુ કામ નથી બહુ કર્યું. થાંભલિયું ખોડ્યું, આ થાંભલો લઈ આવ્યા. હજુ સાથે ચાલે છે અત્યારે કપડાં ધોવાનું કામ. હાથ પૂગે? હાઈટ હાઈટ કેટલા ફૂટ છે?
એ માપીને જ.
કેટલા ફૂટો હે માફી પાસે અવતારી.
અમારે હે ને હાઈટ બહુ છે એટલે કા હાથ બાત પૂગે જાય, વાંધો ન આવે.
આપણી વાળે ક્યાં ઓછી છે?
મારે એવું જ છે જો કીનો કે મારા તો આરામથી હાથ પૂગે જાય. જો તારો નથી પૂગતો.
આપણે કેટલા ગોસા છે એ તો કે તું મને આપણે કેટલા ગોસા છે? હું છે અટાણે ધોળા પાત લીધો, હવાઈ ધોવા તા તા તો મહેમાન આવ્યા, તે પછી મહેમાન ગાન ખાવા પીવાને બેઠા હતા તા દોઢ ઠેકોના બે હાથું નહોતું.
પછી લાઈટ નહોતી સવારની,
હા, એ આ બે હાથું નહોતું તડકા હમણાં લાઇટી ને ટાંકાને હુર્યું હોય ને કરતા ઘણી મશીન પાટલાના ભરે દઈએ ને તો ધોવા ઓછા, એટલે હમણાં મશીન થઈ જાય
ના તમારે હે ને પુષ્કળ ગરમી પડી હતી અટાણે, કાંઈ એક વાદળાનો ફોદો નથી દેખાતો, વાદળછાયું વાતાવરણ વયું ગયું.
થોડી ન થાય તો હમણાં.
મારા ગોરા ખેતરની મગફળી આવી છે. પાટલા તો જો કે તે ભૂટકે ગા, અમુક અમુકમાં જગ્યા છે જ્યાં મોગરી થોડી થોડી જગ્યા છે, બાકી ત્યાં મસ્ત મજાના પાટલા ફૂટકે ગયા. પાછી જો વાની વરે વિડીયોમાં તમને થોડીક પીળી દેખાતી, પણ અહીં જોવો ને તો અહીં પીરી નથી, કારણ કે તડીકો આવે ને એટલે થોડીક પીરી લાગતી આવી છે. આપણે હજુ ફરે અટાણે તો ઠાવકી દેખાય, એવું ઓપનર હાલે ને તો ખબર પડે, કારણ કે લગભગ તો હે ને પરવા જે ઉતારા આવ્યા ને એવા ઉતારા લગભગ નહીં આવે હવે, પછી તો એવું ખબર નહીં, તો ઓપનર હાલે ને ઉપડી માંડવી નીકળે ને તો ખબર પડે. કારણ કે આપણે ઝાડ ઉપાડીએ ને તો પેલા જેવો ફાલ નથી ઓલી ફેરા જેવો, પછી તો કઈ નક્કી ન આવે માંડવીનું. કે તો બાકી જે તમે એમ જોવો ને અમારા આજુબાજુમાં હે ને બધાને એક જ સરખી માંડવ્યું હોય, કાંઈ એમાં ફેર નથી, એક જ ધાર્યું હોય બધાની. હમણાં હે ને આપણે જરાક જોવાનું તો આવ્યા ઓલે ખેતરને, ઓલે ખેતર આપણે કામને વાહે હોય ને માંડવીમાં તો હમણાં કંઈ ધ્યાન જ નથી દેવાનું, એટલે આમાં કાંઈ આપણે કંઈ ખળબળ એવું હે નહીં, એવું એક ફેરે નથી આવવું ત્રણ ચાર મજૂર કે. બાકી તો તમે જોવો એક ખડનો છૂટો હોય ને કોક કોક હે કાંક કાંક, એટલે એક ફેર ઘુમરો લાગી જાય ને તો સેલી ફેરે નેદવાનું હોય. ને જ્યાં આપણા ઉપલા ખેતરની મગફળી હે આવી, કોમેન્ટ કરજો ગમે તો, બાકી ન ગમે તો પણ કરજો. બાકી અટાણે જો સુરજ દાદા હે ને ફૂલ ગરમીને તડીકો આપે અટાણે. આપણે હે ને આગળ હેઠા ને પાસેથી ઝાડવું ઉપાડ્યું તો જે આવો કીવો ખે ફાલ, હજે તો આમાં હુયા ને બેહે, હજે તો જ્યાં ખીલા હે ને એ બેહવાનું ચાલુ હોય ને આવો કીવો ફાલ હે. આપણે જરાક કોમેન્ટ કરજો ખાસ, આ ખેડૂત દીકરા હોય જરાક ખાસ કોમેન્ટ કરજો કીવો ખે મીડિયમ હે, મીડિયમ હોય તો કરી દેવાનો, સારો હોય તો કરી દેવાનો, કોઈ દી હે ને ઓઈલો નહીં કરવાનો. ગાલો ભાઈ મીડિયમ ફાલ હે ને તો કોમેન્ટ સારી કરવી, જે હોય ને રિયલમાં જ કહેવાનું બધું. જે આવો હે અમારે હજે તો આમાં બીબડા ને ઝીણા ઝીણા ચાલુ હોય, જ્યાં ઝીણા ઝીણા હે ને બધાય થઈ આવી છે. બસ હજે અમુક આ ખીલા બે હજે બે હે ને એમાંય થોડું ઘણું થાય, એટલે વરસાદ જોતા વરસ પ્રમાણે હે ને આપણા પૂરતું થઈ જાય ને એટલે હાલે, બીજું કંઈ ન હોય.